ગઈકાલે અમદાવાદના ચંડોળા તળાવમાં એક મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક હજારથી વધારે ઝૂંપડાઓ, પાકા મકાનો તોડવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. જેવી રીતે ચંડોળા તળાવ ઉપર ગેરકાયદેસર બાંધકામ હતું, તે બાંધકામને દોઢ લાખ સ્ક્વેર મીટર આ બાંધકામ દૂર કરાયા હોવાની વિગતો સામે આવી રહી છે. આજે ડિમોલેશનનો બીજો દિવસ છે. ગઈકાલે રાત્રિ દરમિયાન ચંડોળા તળાવમાં જે લોકોના ઘર ડિમોલાઇઝ થયા છે તે લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા, ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે પોલીસે ત્યારબાદ હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના ચંડોળા તળાવમાં છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો ઉઠતો આવ્યો છે કે ત્યાં ગેરકાયદેસર તળાવની અંદર બાંધકામ છે અને કેટલાક ત્યાં બાંગ્લાદેશીઓ પણ રહી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં થોડાક દિવસ પહેલાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો અને આતંકી હુમલા બાદ બીજા જ દિવસે અમદાવાદ પોલીસ, Gujarat Police દ્વારા અલગ અલગ જે વિસ્તારોમાં રહેતા બાંગ્લાદેશીઓ છે તેમની સામે ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને અંદાજિત દોઢસોથી વધારે બાંગ્લાદેશીઓ અમદાવાદમાંથી ઝડપાયા હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારબાદ જે વિસ્તારમાં ચંડોળા તળાવમાં કહેવાય છે કે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ વસવાટ કરી રહ્યા છે ત્યાં વીજ કનેક્શન કાપવામાં આવ્યા અને મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં લલ્લા બિહારી નામનો જે આરોપી છે તે ગેરકાયદેસર રીતે લોકોને ભાડા ઉપર મકાન આપતો હતો અને અંદાજિત તેણે સોથી વધારે મકાનો ભાડા ઉપર આપ્યા હોવાની વિગત પણ પોલીસ ચોપડે ધ્યાને આવી હતી. આ મામલાના સંદર્ભમાં દોઢ લાખ સ્ક્વેર મીટર જેટલી જગ્યા છે ત્યાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક હજારથી વધારે પાકા મકાનો, ઝૂંપડા સહિતની જે જગ્યાઓ છે તે તોડી પાડવામાં આવી છે. તેને લઈને જેમના ઘર તૂટ્યા છે તે પીડિતો ચંડોળા તળાવ વિસ્તારના રાત્રિ દરમિયાન રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. ચંડોળા તળાવના મુખ્ય ચાર રસ્તા પાસે આ પ્રદર્શનકારીઓએ વિરોધ પ્રદર્શન નોંધાવવાની શરૂઆત કરી હતી. સરકાર પાસે માંગ કરી હતી કે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જેના કારણે ભારે ચક્કાજામની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યાં વિરોધ કરી રહેલા પ્રદર્શનકારીઓને સમજાવવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યા, પરંતુ તેઓ ના સમજતા પછી હળવો લાઠીચાર્જ કરવાની પોલીસને ફરજ પણ પડી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.